વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા મોતીનગરમાં રહેતા જૈમીન વિનોદભાઈ પંચાલનું તેના જ મિત્ર દ્વારા હત્યા કરી દેવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા મોતીનગરમાં પત્ની અને એક સંતાન સાથે સંયુક્ત પરિવારમાં રહેતા 30 વર્ષીય ફાઇનાન્સર જૈમીન વિનોદભાઈ પંચાલ નાણાં ધીરનારનું કામ કરતો હતો. ગત 31 તારીખે જૈમીન પોતાની બાઇક લઈને ઘરેથી નીકળ્યા બાદ ભેદી સંજોગોમાં ગુમ થઈ ગયો હતો. મોડી રાત સુધી ઘરે પરત નહીં આવતા પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી. જોકે તેનો કોઈ પત્તો નહીં લાગતા મકરપુરા પોલીસે જૈમીન ગુમ થયાની ફરિયાદ આપવામાં આવી હતી. ફાઇનાન્સનું કામ કરતો યુવક ભેદી સંજોગોમાં ગુમ થયાની ફરિયાદ મળતા જ પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઘનિષ્ઠ શોધખોળ આરંભી હતી. તરસાલી બાયપાસ નજીકના સીસીટીવી તપાસવાનું શરૂ કર્યું હતું, જેમાં જૈમીન ગુમ થયા બાદ તેની બાઇક લઈને એક બુકાનીધારી યુવક તરસાલી વિસ્તારમાં અવરજવર કરતો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બાઇકને એક ગેરેજમાં જતા જોઈ અને ત્યાં જઈને તપાસ કરતા ગેરેજ માલિકે તે બાઇક જૈમીનના ખાસ મિત્ર સતીશ વસાવાએ ગેરેજ માલિકને વેચી દીધી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે મહત્વની કડી હાથ લાગતા સતીશ વસાવાની અટકાયત કરી અને પૂછપરછ શરૂ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ પૂછપરછમાં સતીશ વસાવાએ જણાવ્યું હતું કે જૈમીનને 31 તારીખે સતીશે તેના ઘરે શરાબની મહેફિલ માટે બોલાવ્યો હતો, જ્યાં ઘરે દારૂની પાર્ટી કરી હતી. જૈમીનને ચિક્કાર દારૂ પીવડાવ્યા બાદ તેના મોઢા પર બળજબરીપૂર્વક ઓશીકું દબાવી સતીશે ઠંડા કલેજે જૈમીનની હત્યા કરી દીધી હતી. હત્યા કર્યા બાદ જૈમીનની લાશને ઠેકાણે લગાવવા માટે સતીશ વસાવાની માતાએ પણ મદદ કરી હતી. મોપેડના કવરમાં જૈમીનની લાશ ઢાંકીને લાશને જૈમીનની બાઇક પર મૂકી હતી અને ત્યારબાદ હાઈવે પર માતાને બાઇક પરથી ઉતારી રિક્ષામાં રવાના કર્યા બાદ લાશને ધનિયાવી પાસે લઈ જઈ નર્મદા એપ્રોચ કેનાલમાં ફેંકી દીધી હતી.